નમસ્કાર મિત્રો, હું જાવેદ શેખ વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જે સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડની જે રચના કરવાની છે અને જે કાયદો પાસ કરવાનો છે તેના વિશે આપણે આજે વાત કરવાના છે સામાજિક કાર્યકર્તા એવા સાજીદભાઈ મકરાણી જોડે કે તેમના શું મંતવ્ય છે. તો અમે તેમની ઓફિસે આજે આવ્યા છે, તો અમારી સાથે જોડાશે સાજીદભાઈ, સામાજિક કાર્યકર. તો સાજીદભાઈ, આજે સિવિલ કોડની જે સંસદમાં જે બિલ પાસ કરાવવાનું છે, બરાબર, તો તેમના વિશે શું મંતવ્ય મંતવ્ય છે આપનું?
યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ જે દેશની અંદર સૌથી પહેલાં ઉત્તરાખંડમાં લાગુ થયું અને હવે ભાજપની સરકાર બહુમતીના જોરે ગુજરાતની અંદર લાગુ કરી અને દેશનું બીજું રાજ્ય બનાવવા જઈ રહી છે. હવે યુનિફોર્મ સિવિલ કોડ શું એ હજી ઘણા મુસ્લિમ સમાજના લોકોને આનું જાણકારી હોય કે ના હોય, પણ જે રીતે અગાઉ પણ આ બે દિવસથી આ હિલચાલ ચાલી રહી છે અને અમારા જે સામાજિક આગેવાનો હોય એમના ઇન્ટરવ્યૂ અને મંતવ્યો આવ્યા છે. તો આજે આપ મારી પાસે આવ્યા છો એક જાગૃત પત્રકાર તરીકે મુસ્લિમ સમાજમાંથી, તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે યુનિફોર્મ સિવિલ કોડ જે છે એ સીધે સીધું ઇસ્લામ ધર્મ ઉપર અને મુસ્લિમોને ટાર્ગેટ કરવાનું એક ષડયંત્ર છે. આવા ઘણા બધા બિલો આ સરકારે તૈયાર રાખ્યા છે, પણ આ બિલને લઈને હું તમામ મુસ્લિમ સમાજના આગેવાનો હોય, ચાહે પોલિટિકલ પાર્ટીના હોય કે પછી સામાજિક આગેવાનો હોય કે સામાજિક કાર્યકરો હોય, જેની આની અંદર જાણકારી હોય એ તમામે સોશિયલ મીડિયાના માધ્યમથી કે આપ જેવા સારા જે નિષ્ઠાવાન ને નીડર પત્રકારોના માધ્યમથી પોતાની વાત સરકાર સામે મૂકવી જોઈએ અને મુસ્લિમ સમાજના લોકો સામે પણ મૂકવી જોઈએ કે જેથી કરીને ચૂંટણી સમયે હિન્દુ અને મુસ્લિમ ધર્મને સામસામે લાવી અને જે નફરતથી ઝેર ફેલાવવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે એ ખુલ્લી પડે અને યુનિફોર્મ સિવિલ કોડ એ સીધે સીધો મુસ્લિમ ધર્મને બીજા ધર્મની સંસ્કૃતિ સાથે જોડવાનું આ બિલ છે કે તમામ ધર્મોએ એક જ ધર્મના રીતિ રિવાજો પ્રમાણે રહેવું પડશે અને એ પ્રમાણે એમને એમના કાયદા કાનૂનનું પાલન કરવું પડશે. ઇસ્લામ ધર્મ અને ઇસ્લામ ધર્મની જે શરીયત હજારો વર્ષ પહેલાં જે લખાઈ છે અને એના જે રીતિ રિવાજો છે એને ભારત દેશના સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જેની સંવિધાનની અનુચ્છેદ પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ મુજબ તમામ ભારત દેશની અંદર રહેતા મુસ્લિમ, હિન્દુ, શીખ, ક્રિશ્ચન, ઈસાઈ આ તમામ ધર્મો જેમના અલગ અલગ ગ્રંથો છે ધાર્મિક, એ પ્રમાણે એમને જીવવાના અધિકારો આપ્યા છે. માટે કોઈ એક વ્યક્તિ અથવા કોઈ એક પોલિટિકલ પાર્ટી એ તમામ ધર્મોને લાચાર કરી અને તમામ ધર્મોને એક જ ધર્મની રીતે જીવવા માટે મજબૂર ન કરી શકે. એટલે આ બિલની અંદર જે ગુજરાતની સરકારે પંદર દિવસનો ટાઈમ આપી અને એક કમિટી પાંચ સભ્યોની બનાવી છે, એ પાંચ સભ્યોની કમિટીના અંદર મુસ્લિમ સમાજના જે અમારા ધર્મગુરુઓ ધર્મગુરુઓ છે, જેઓ અમારા ધર્મ વિશે એમને ખૂબ અઢળક જ્ઞાન અને જાણકારી છે, એવા લોકોને સામેલ કરવા જોઈએ. એના સિવાય જે પણ સામાજિક લેવલે, એજ્યુકેશનલ લેવલે અને ધાર્મિક રીતે જાણકારીવાળા લોકો છે, બુદ્ધિજીવી લોકો છે, એમને પણ આ કમિટીમાં સામેલ કરી અને પછી આ બિલનું સંશોધન કરી અને જે પણ આ બિલની અંદર વાંધા સૂચન હોય અથવા કોઈપણ એક ધર્મ અથવા કોઈપણ એક સમાજને ખોટી રીતે નુકસાનકારક હોય એવા તમામ વાંધા સૂચનો દૂર કરી અને સર્વ ધર્મની ભલાઈ માટે આ બિલ રજૂ થાય તો એમાં અમને કોઈ વાંધો નથી. પણ અગાઉ પણ આ સરકારે હિજાબના મુદ્દે, ત્રિપલ તલાકના મુદ્દે, વકફ બોર્ડના મુદ્દે કે એવા ઘણા બધા લવ જેહાદના મુદ્દે ફક્ત ને ફક્ત ઇલેક્શન ટાઈમે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને હિન્દુ સમાજની અંદર નફરતી ઝેર ભરવાનું કામ કરે છે. માટે આ બિલનો હું એક મુસ્લિમ યુવાન સામાજિક કાર્યકરની રીતે વખોડું છું અને એનો વિરોધ કરું છું અને તમામ બીજા મારા જેવા મુસ્લિમ યુવાન નીડર ભાઈઓને પણ વિનંતી કરું છું કે આપ પણ આવો, સોશિયલ મીડિયાના માધ્યમથી આ બિલનો વિરોધ કરો.